વિડીયોની અંદર તમે જે પાડો જોઈ રહ્યા છો, આ પાડો વેચવાનો છે. વેલજીભાઈને વ્યાજબી ભાવે પાડો મળી જશે અને બંની નસલનો ઓરિજિનલ પાડો છે. વિડીયોની અંદર પાડાની બધી ડિટેલ આપી દઈશ, વીડિયો પૂરો જોતા રહેજો. વીડિયો સારો લાગે તો લાઇક, શેર. આવા વીડિયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. આ પાડો વેલજીભાઈને વેચવાનો છે ફૂલ જવાબદારી સાથે. બંની નસલનો પાડો છે, તમે વીડિયો અંદર જોઈ રહ્યા છો. ઉંમરની વાત કરું તો ચાર વર્ષનો આ પાડો છે, ચાર વર્ષની ઉંમર છે અને હાઇટ અને લંબાઈની જવાબદારી. તમે વીડિયો અંદર પાડો જોઈ રહ્યા છો. રૂબરૂ સ્થળ ઉપર જઈ રૂબરૂ તમે પાડો જોઈ અને ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં વેલજીભાઈનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. વીડિયો પૂરો જોતા રહેજો અને લેવા કે જોવા જાઓ પાડો તો વેલજીભાઈનો કોન્ટેક કર્યા વગર ના જતા, જો વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. બાકી સોજો પાડો છે બંની નસલનો, હાઇટને તમે જોઈ શકો છો, ઊંચાઈ લંબાઈ સારી. કિંમતની વાત કરું તો પંચ્યાસી હજારમાં વેચવાનો છે. રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો કચ્છ, તાલુકો રાપર અને રામવાવ ગામે જોવા મળશે. વેલજીભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વીડિયો જોતા હોય તો વીડિયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વીડિયો જોતા હોય તો વીડિયો ઉપર નંબર મળશે. વેલજીભાઈના ચોર્યાસી બે પચાસવાળા નંબર ઉપર ફોન કરી તમે આ પાડો લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.